કે માર્ગ ઉપર, રોડ ઉપર ગાડી નીકળે ને સ્ટેરિંગ ઉપર બેસી એટલે પેલું મોવડ મારી ધના આપાની કાળક્યાને મારી કાળા આપાની સામુણને કરીએ એમ છે. અને પછી એની ખમા થાય ને કે હાલ્યો જા, હાલ્યો જા, દુનિયામાં કડવો કાંટો ન વાગવા દઉં. મેર પરિવારની તો મોર છે જ સાહેબ. પણ હમણાં થોડા દિવસ પહેલા મને ગોંડલથી એક ભાઈનો ફોન આવ્યો હતો અને કદાચ મોઢે પગે લાગવા આવ્યા હતા, મારી પાસે સરનામું લીધું હતું એને, કે સંજયભાઈ દિવાળીની રાત હતી ને મારી ગાડી ભરાણી, હું સ્ટેરિંગ ઉપર બેઠો એટલે હું રોજ ડાકલા તમારા સાંભળતો અને હું મનોમન હૃદયથી ધના આપવાની કાળિકા મને માનું. મારી ગાડી આખી ભરેલી અને હું સ્ટેરિંગ ઉપર બેઠો એટલે તમે તમારી જે રીલ્સ હતી ને મેં જોઈ હતી, મેં ધના આપવાની કાળિકાનું ખાલી નામ લીધું અને નામ લઈને મારી ગાડી મેં વહેતી કરી. અમદાવાદથી ગોંડલ કે રાજકોટ આવવા માટે ગાડી અને ગાડી ટોટલ લોસ થઈ મારી, એક્સિડન્ટ થયો એટલે. અને કોઈ માણસ જોવે એટલે એમાં એમ જ કે ડ્રાઈવર મરી ગયો હોય, આમાં કોઈ ન બસ્યું હોય. પણ સંજયભાઈ મને ભરોસો એટલો કે હું સ્ટેરિંગ ઉપર બેહું ને કે મોવડ મારી ધના આપવાની કાળક્યાને મેં કરી હતી, મારી જોજે હો.